મિત્રો, આપણા મરસીમાં હાથી ચાલુ કર્યું તો જઈને અત્યારે પૂરું કરી નાખ્યું છે. લગભગ અડધી કલાક જેવું થયું છે. ચારક વીઘા જેવું હાલી ગયું છે. જો, ફસાઈ ગયું ભાઈ, ગારામાં ફસાઈ ગયું છે. એ ટાયરો જોવો તમે એકવાર. હા. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? ફરીથી તમારા બ્લોગ વિડીયોની અંદર હાર્દિક સ્વાગત કરું છું. ને આજે આપણે વરાપ નીકળી ગઈ છે એટલે નાના ટ્રેક્ટરમાં બે ત્રણ ભાડા આવેલા છે, તો આજે આપણે નાનું ટ્રેક્ટર લઈને જવાના છીએ. ને બન્યા રહેજો ઠેઠ સુધી. તમને નાનું ટ્રેક્ટર કેવી રીતના આપણે હાલે અને કેટલું હાકી અને કેટલાનું કામ કરે એ ઠેઠ સુધી રહેજો બિના. તમને હું કહીશ કે કેટલું કામ કર્યું છે આપણે. તો બન્યા રહેજો આપણે ઠેઠ સુધી વિડીયોની અંદર. હેલો ફ્રેન્ડ, આપણે તો ટ્રેક્ટર હાંકવા આવી નીકળી ગયા, તો ટ્રેક્ટર હાંકવા ખેતરે પૂકી ગયા. એક શામાં એક શામાં ટ્રાય મારી છે, તો જો આપણા ટાયર મોન્સ્ટર બની ગયા. જબરામાં જબરા ટાયર. જો તમે, ફસાઈ ગયું ભાઈ, ગારામાં ફસાઈ ગયું છે. એ ટાયરો જોવો તમે એકવાર. હા. મિત્રો, આપણે મરસીમાં હાથી ચાલુ કર્યું તો જઈને અત્યારે પૂરું કરી નાખ્યું છે. લગભગ અડધી કલાક જેવું થયું છે. ચારક વીઘા જેવું હાલી ગયું છે. જો, હા, સારે ચાર વીઘાની મરચી હાલી ગઈ છે અને પૂરું હાવ થઈ ગયું છે. હવે જવાના કપામાં હાંકવા, તો બન્યા રહેજો ઠેઠ સુધી વિડીયોમાં. હેલો ફ્રેન્ડ, તો આપણે કપામાં હાથી હાંકવા આવ્યા છે, તો ઘણું ખરું પાંચ સાત વીઘા જેવું હાંકી નાખ્યું છે ને હવે પાંચ સાત વીઘા જેવું બાકી છે. ને હમણાં જોવો, તમને દેખાડું. આ બધું હાથી હાંકી નાખેલું છે. જો, મારા પાકી નાખીને કપાસ છે ભાઈ, માથોડા ટકશે એમાં આપણું ટ્રેક્ટર હાલ્યું જાય છે બહ બહાટી. ને હવે આપણે અહીંયા હાથી હાંકીને સીધું આપણે બીજા કપામાં હાંકવા આવે ને મરચીમાં હાંકીને ફાઇનલ થઈ ગયું છે ને હાંકી નાખ્યું છે ચાર વીઘાનું અને પંદર વીઘાના કપા અહીંયા છે. તો અહીંયા આપણે હાલતું કરેલું છે. જો તમને દેખાડો આપણે કપામાં કેવી સ્પીડ આપે એમ જોજો તમે હમણાં. આ લોગર છે, આ લોગર ક્યાં લેવાનું ને આ લેવર છે. જો.
આ છે ગોંડલ હાઈવે. ગોંડલ હાઈવે ને ટચને આપણે હાંકીએ છીએ હાવ. આ એસઆરનો પંપ છે ને આપણો જામકંડોરણાનો ગેટ પણ અહીંયા જ છે. જો જોઈ, આ જામકંડોરણાનો ગેટ છે, આ એસઆરનો પંપ છે ને કપાસ છે, કેવડો કેવડો છે. આપણે કપા આપણે કપામાં હાથી હાંકતા તો ફાઇનલી પૂરું થઈ ગયું છે અને હવે ભેગા થઈ ઘરે. કપામાં હાથી હાંકતા તો આપણે પૂરું થઈ ગયું છે, હવે ભેગા થઈ ઘરે. જવો ધૂમ ધૂમ કરતા. આ છે હાંડ નદી, રામાપીરના મંદિર. આ કનોડાની હાંડ નદી કહેવાય. આ છે રામાપીર બાપાનું મંદિર. હેલો મિત્રો, ફાઇનલી આપણે કપાનું પડું પૂરું કરી ખાઈ પીને બીજા પડામાં આવી ગયા. તો બીજું પડું હવે તો એટલું છે, એટલું છે ને એટલું હાલી ગયું છે, અડધા પર હાલી ગયું છે. તો અહીંયા આપણે પૂગી ગયા છીએ. આ છે આડી કહે આપણે. હવે કપામાં માનો કે છેલ્લે છેલ્લા હાથી છે હવે ખાલી. જોવો તમે, કેમ કે પાટલા અડવા અડવા થઈ ગયા છે. આ છેલ્લા છેલ્લા હાથી છે હવે. પછી હવે મરસીમાં આપણે હાલતું કરવાનું થશે કાલથી. તો બન્યા રહેજો ઠેઠ સાંજ સુધી આપણા વિડીયોમાં.